ગાડીને મોડ આવી નહીં, કોઈ દી આવું નથી થયું, પણ આજે જ આવું થયું એવું. એટલે ગાડી બધું ભેળ્યું થઈ ગયું કા મને ઘા કરી દીધી ગાડીમાંથી. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણા તો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને આજે છે ને અમારે જવાનું છે મહુવા. અહીંયા તો વાળ સેટિંગનું કામકાજ હાલતું લાગે.
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે જઈ છીએ મહુવા. તો દયાને કંઈક કામ છે થોડુંક, તો હવે જઈ મહુવા.
હમ હમ
શું કામ છે મહુવા જઈને તમને ખબર પડશે.
હા, હવે હટાહટ જાય. જો આમ થોડાક ખાંભા જેવું નહીં રહેવું
સારું હવે તો આમ તો અહીં બહાર ઊભો તો એટલી ગરમીના બફાઈ ગયા.
એટલે ગરમી જ એટલી છે.
એટલો પવન છે તો આમ જરીક મકાનનો વથારો પીડ્યો ને તો આમ રગડ હાલવા મને.
હા, ઠેલે ટીંગાડી દીધી તો હાલ એ કાગળિયા લઈ લ્યો ને પર્સ ને થોડાક કાગળિયા ને એવું બધું છે.
હા હાલ તારું બસ બાણું થાય.
તો હવે હટાહટ જાય અને બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. ને અમારું બાવણું જાય બાંધેલું હોય, આવું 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 છે ને દેશી તાળું હોય, આ મારું દેશી આગળિયો કહેવાય કે એવું બાંધેલું હોય. બા હવે મવા જઈએ. હાલો તો હવે હટાટ મવા જઈએ. અને ગરમી એટલી થાય હો, એટલે પાકેટ તો નાના રહી ગયું. ચાલો હવે હટાટ જાય, નકર છે ને પતિકભાઈ ભાડી જાય તો પાછા વાહે થાય એવું બધું છે. તો જાય એમ, કેમ કે જરૂરનું કામ છે ને એટલે જવાનું છે. તો જાય. મારે થોડુંક પોતું ને એવું બધું મારવાની થોડીક ઘરની સામગ્રી જોઈએ છે, તો જઈએ છે કા સેલમાં.
હાલો લાવ સેલમાં જઈને જે લેવું એ મણો લેવા કઈ કા.
તો ખરીદી કરી આવો. આઈ નહીં થોડીક લેવાની છે. મારા બા કીધું ના કેતા કે લેતા આવજો, ઓલખેલ લાવવાનું કીધું ને ઓલખેલ હા ભૂલાઈ ગયું, તો આખલે લઈ આવું.
દયાને જો ઝીણી ઝીણી વસ્તુ લેવાની છે તો મણી પસંદ કરવા ગાડીએ.
હા, આ ઉપડીને પોતું કરવાનું ઘણી વસ્તુ લેવાની છે, તો લઈ લો કા.
હા જાવ બધી છે અહીં ઘરની સામગ્રી બધી.
આવું છે
ઈ ઈ નો ન લેવાય
ગલ્લો છે, કેવો ગલ્લો?
કાસબો
કાચબો કા
લબ્બરનો. દયા આવું કઈ તારા કામમાં આવે
ઈ છે આપણે પાઉંભાજીનું છે.
છે છે. તો ફેમિલી તો દયાએ બીજું આસનજી પસંદ કરી લીધું છે કા
હા જાઓ,
એવું લીધું એમને.
આવો એક લઈ લે, પ્લાસ્ટિક નું છે કે નહીં એટલે હટ જાય એટલે.
હમ હબ્બીનું ન થાય.
હમ
તો ફેમિલી તો દયાએ પાછું બીજો વસાડે પસંદ કર્યો છે. તો હવે અહીં લીધો, હવે ખબર નામ નહીં લીધું દયા. હું
ઓછા.
આ વસાડ પસંદ કર્યો એમને.
હા, કલર લીધો.
હા, વાંસી કાંઈ છે ને?
હા, વાંસી કાંઈ યાર.
ડબલ વાંસી કાંઈ છે યાર.
રેગ્યુલર આપણે જોઈએ તો ખરા જ છે ને.
હમ
હવે અમારો પ્રતિકભાઈ છે તો એ પછી કાયમ ને એને એવું જ હોય, ગારાવાળા પગ કરશે તો બા કે જી જોતું હોય તો લેતા આવી લે. તો પછી આવું લઈ લો કા.
તે લઈ લે બીજું. હા, રેડી છે, કલર સારો છે. હા, હાલો રેડી ને લેવાય છે ને? હાલો રેડી. હાલો મેં તો વાસાડે લેવાઈ ગયો છે. હવે બહુ ખોટી ન થવું ને કોઈ વધારે પાછું ખિસ્સા ખાલી થાય.
ખિસ્સા ખાલી કરાવશે એમ
હા
કરી નાખી ઝેરોક્ષ.
હા, ઝેરોક્ષ થઈ ગઈ બેયની.
હમ
તો ફેમિલી, આ દયાને છે ને ગેસના બાટલાનો અને પેલા જનધન ખાતું હતું ને, એ જનધન ખાતું મેં બંધ કરાવ્યું અને સેવિંગ ખોલાવ્યું, એટલે ગેસની ચોપડીમાં એકાઉન્ટ નંબર બદલાવો પડે એમ હતા, એટલે સાઈન ધક્કો ખાધો સ્પેશિયલ અમે. તો આ તો ઝેરોક્ષ કરાવીને દેવાનું છે.
હમ
તો જઈ ઓલા ગેસની ઓફિસે.
હવે તો અહીં બ્લોક નાખે, કેમ નાખે? બ્લોક નાખે છે. હાલો તો હવે જઈ કા.
હાલો જઈ, હાલો ના પાછો ટાઈમ પૂરો થઈ જાય ને તો પાછો કાલ ધક્કો થાય.
હા, એમ થાય. દીકી ભાંગી ગઈ કા સંદીપ? મોવડાઈ ગઈ. દેવા હે કે હે ગાડીને મોવડાવી નહીં. ફેમિલી છે ને અહીંયા અહીંયા થોડેક પગે તો ગાડી વાહેથી ગાડી ડાયરેક્ટ સ્પીડમાં આવી દીધી હતી. મને વગાડું વાહામાં અને ગાડીને વગાડું. આમ ડીકી છે ને તે મોવડાઈ ગઈ થોડીક. મો આવ્યા હતા, ગાડી અમને ભટકાડી દીધા. હવે થોડુંક વાહમ લાગ્યું. દેવા હે હે વાહ વાહમ વગાડ્યું.
તું પણ મને કહેવાય તો ખરો ને, તો હું એને ઊભો રાખત.
પણ હવે હું કહું જવા દઈ. તો ફેમિલી હવે જો ગેસના બાટલાનું કામ કરે તો કરી નાખ્યું છે અને કાશું ને હવે જાય ઘરે.
કેવું લાગ્યું? કઈ
વાગ્યું ને પણ આમ થોડુંક આમ દુખે એવું લાગે હવે.
ખડકો લાગ્યો છે ખાલી.
હમ
ફેમિલીમાં એમ હતું, અહીંયા આમલી પાસે પગ્યા ને ત્યાં હું હાવ મેં ગાડી ધીમે ધીમે હાલાવતા અને કોટિયો આડો આવ્યો ને ત્યાં બ્રેક મારી દીધી, ભાઈ વાહેલી ગાડી મારી ડીકી હારે ભટકાડી દીધી, ડીકી વાર નાખી ને દયાને જ રકડ્યા વગર. હા,
હા, બહુ ને વાગ્યું.
આવું છે બધું. આપણે ધીમું વાંચીએ, બીજા વાહે વાળા અડાડી દે ગાડી. શું કરવું આમાં? આપણે ઘણું ધ્યાન રાખીએ,
ફેમિલી આપણે તો ઘણી જઈને રાખતા, પણ વાહેથી ગાડી સ્પીડમાં આવતા હોય ને તો એમ અમને વગાડી દીધું આ ગાડી. મને કોઈ દી આવું નથી થયું, પણ આજે જ આવું થયું, એવું બધું થયું.
આપણે ધ્યાન રાખીએ તો બીજા ગાડી અડાડી.
તો આપણે ધ્યાન રાખીએ તો બીજા અમને અડાડીને વહી જાય, એવું બધું છે. તો હવે જો થોડું થોડું દુખે, કઈ બહુ વાંધો નહીં.
હા, તો હવે આ ગેસના બાટલાનું બધું કામકાજ હતું તો કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે ઘરે જાય છે, કેમ કે આમ જો કેટલો વરસાદ એને થાય કા સંદીપ?
ફેમિલી, આ અત્યારે સુધી એવો ઉકળાટ હતો ને કે વાત પૂછો, મારે મવાની બહાર નીકળવાના તો વાદળનો ગોટાળો સારો થઈ ગયેલો છે. તો જો તમે તમે હમણાં તમે જોઈ શકો છો કેવો
હમ તો હવે જઈ ઘરે.
બદામ શેક પાર્સલ કરાવી લીધો હતો આપણે.
હમ
પછી કે બદામ શેક પીવે કે નહીં તો મને ખબર નથી, તું કે કે પીવે છે એમ, તમે કીધું તો લઈ લઈ.
તો એ બસારો કમારી વાટ જોતો હોય, એના હાટુ વારે ખાલી ભાગ લઈએ તો હું કાંઈ ખાલી બદામ શેક લઉં ને તો સારું પડે એમ.
હાલે
તો બદામ શેક લઈ લીધો છે.
પાર્સલ કરાવી લીધા.
હમ પાર્સલ કરાવી લીધો છે. એટલે અમારા પતિકભાઈ ખાય એમ બને કા. ઓહો, પવન કેટલો છે ને?
આમ વરસાદ આમ જો બાજુ આમ હાલે.
જાઓ, વાદળો એટલો છે. હમ જાઓ, પોતું ને એવું બધું લીધું, પોતું મારવા કા. તો હવે ડાયરેક્ટ ઘેર જઈએ, કેમ કે આ સાટા ખરશે ને તો પાછો મોબાઈલ ને બધું પલાળ છે, કેમ કે કોથળે ને એવું કઈ લાવ્યા નથી. તો હવે હટાટ જઈએ કાશે ને.
હા,
સંદીપ શું કહે કે મારે સિકંજી પીવી છે. જો હવે એને સિકંજી પીવી, મોવાથી નીકળી જાય ને સિકંજી પીવી એને.
શિકંજી તો પીવી પડે હો, મજા આવે.
હા, હવે આમ વરસાદ આવવાનો છે
એ આવે તેવા કહેવાય ને આવ્યો
તો સિકંજી પી લઈને હવે ડાયરેક્ટ ઘેર જાય, નકર છે ને મારા મોબાઈલ એવું બધું છે ને પલવડે ને બીક લાગે, બીજું કઈ વાંધો નહીં. હા, તો બે પી જાવ.
તારે પીવું કે બે પીવો? હાલે
તો ફેમિલી આવો બધા તમે ચિકનજી પીવા. તો ફેમિલી જા ઘેરે પગી જશે ને બદામ શેક લાવ્યા. તમારા પતુક પતિકભાઈ છે ને કઈ ખાતા નથી, મારા બા છે ને દૂધ વાળી વસ્તુ ખાતા નથી, પણ આ જો મારા બાને આપ્યું છે હવે. હે, હું ના ખાતી? હા, હું નથી ખાતી ફેમિલી, પણ આવું ક્યારેક ક્યારેક સારી વસ્તુ હોય તો ભાવે. બા કેવું લાગે? મસ્ત લાગે. તમ તાર હાસુ પીવું પીવું તો કરે સારું લાગે, મસ્ત, બહુ મસ્ત આવે.
સાખો કરે બા, ઈ થોડું કેવું મસ્ત ન ભાઈ હોય તો પછી ભાવે જ તી.
ના ના, ભાવશે જ તે, ભાવશે જ તે, ભાવશે ભાવશે ભાવશે.
ભાવ તમને અરે મજા આવશે બા. એમાં આઈસ્ક્રીમ તો તમે કેમ ખાઈ ગુલ્ફી આઈસ્ક્રીમ લેવું
એકવાર પીવું તો ખરા. હા બા, આઈસ્ક્રીમ જેવું હો
ભાવે જ તી.
છે ને, મસ્ત મસ્ત જ હોય.
સારું બા, એમ તો કહું એ આઈસ્ક્રીમ
હાર લાગ્યું, હાર લાગ્યું. ભાઈ આ ભાઈ ને નો ભાઈ આને પીવો એવું છે, ભૂખા નથી.
એ ભૂખો નથી, હમણાં શરબત પીને બેઠો એમ કહેતો ને.
શરબત પીધું હો ને, ડીકી મવડી નાખી એને ને ઉપાધિ દાંત આવે. હે હા હા હા, હું કરો
પૂરી દાંત કાઢે કે મારી મામીની કે ગાડી વગાડી ઓકે ને કે ડીકે મોડી નાખી એમ દાંત કાઢે.
તને દાંત આવે? હે
મેં કીધું તો શું કરું, ના થોડું કોઈ બાજવા બેહાય.
હા, ના થોડું બાત બે ક્યારેક થઈ જાય એવું. હા ફેમિલી તો ઓછું વેગું હતી, નકર હું દવાખાનામાં વહી જાત એવું થાય. વેગું કેવું વાહામાં ઘડીક તો એમ થાય તેરમેર ચડી જી. અમે એવું થયું કા સંદીપ?
પણ આપણે તો ઊભી રાખી દીધી ને વાહેલી ભરાઈ દીધી ગાડી ઠાઠે.
હમ એવું થયું.
આપણો કઈ વાંક તો હતો કઈ
નહીં, આપણે પણ
ઓલો ખૂંટી આવ્યો તો આપણે ઊભી રાખી દીધી. ઓલો વાહે બ્રેક નંબર ની એ એ એ કરતી અડાડી દીધી.
કેટલા આગા હતા નથી બાંગુ નાખે પણ બ્રેક નો મારે, એવું બધું થાય.
હા, બ્રેક ન મારે ને ભાંગું નાખે. આવું થાય બધું.
આપણે ઘણી ધ્યાન રાખીએ પણ હામાં વહેલા વાળા આપણને હાટીને વહી જાય. મને તો અચાનક વાગ્યું ને, મને તો અચાનક વાગ્યું ને તે મને એમ થયું કાક બાપા વાગ્યું <laughs> એવું થઈ ગયું મને તો. વહે જાય તો ગાડી એવું થયું બોલો.
વાહે ખૂટીએ નહીં બીજો.
એટલે ગાડી બધું ભેળ્યું થઈ ગયું કા, ગાડી ભટકાણી એટલે એવું થયું છે. ફેમિલી અટાણે તો જો બધા બેઠા છે ના, એટલું બધું કઈ વાગ્યું નથી, સારું થઈ જાય. થોડુંક આમ ઘડીક વાગે ને એટલે ડાયરેક્ટ તાત્કાલિક અચાનક લાગે ને એટલે પછી થોડુંક તો કેવરાવે એમ. ઘડીક દુખતું તરમાર સડી ગઈ ને એટલે પછી અટાણે તો સારું છે, કઈ વાગ્યું નથી એટલું બધું.
તમે ચડી જાય.
ડીકે હાવ મવડાઈ ગઈ.
હવે બીજી વાર મોવા નામ ન લેતા હો સાહેબ, ખોટી તરમેર ચડી જાય.
કેમ? એ તો અચાનક વાગે કોઈ પાસે એકદમ ખબર છે આપણે ગાડી પડી ગઈ હી, ગાડી પડી ગઈ તો મને ઘા કરી દીધી ગાડીમાંથી, ખબર છે કે?
એવું તો થાય જ તે, ગાડીમાં બેહવું હોય બેહવું હોય થાય, ઘેર ઘેર બેહવું હોય કાંઈ ન થાય.
હા હમ તમે હવે તો જો વાળું પાણી કરી લીધા છે. ના બેન આજ મને આખા દી બહુ આનો મારા દાંત કાઢ્યા છે. હવે દાંત કાઢી નું. હા તો ફેમિલી બસ હવે આજનો બ્લોગ કા કાંઈ સુધી રાખીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને આવજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.